લિટરલી તમે જોઈ શકો છો. હાલો, તમે લોકો અહીંયા મકાન બનાવ્યા કે નહીં કોઈ? આ પથ્થર ગૌમુખી પથ્થર કહેવાય. ફાઇનલી આપણે પહોંચી ગયા. હાલો, દર્શન કરીએ. ઘી ઘી. અહીંયાથી નીચે પ્રસાદીની સુવિધા છે, તો તમને બતાવું. હાલો, જૈન દેરાસર જુનાગઢ ગિરનાર. જો અત્યારે અહીંયા કાવડ છે બધા, બરાબર. ગુફા.
આ પછી આની સ્ટોરી મેથિલી.
કીધું.
વાંધો ન હોય તો મોઈલો કેમેરો ચાલુ હતો.
This is a monkey man और ये monkey man 2 और ये है 3। ये monkey man है। આગળ વાંદરા બેઠા है. અજયભાઈ શું કરે જોઈએ. આવો મોટા અરુણ, આ ગૌરાંગ નો તમે હગા આવો ને.
આ કીધું પછી બે તેથી બે ઉતરી હતું ને તેથી મેં કીધું છે તો કે નથી.
હવે તારો ફાઇનલી આપણે ગિરનારની નીચે ઉતરી ગયા છે. જો ઓલા ભાઈ બેસી ગયા છે અને ઓલા ભાઈ જો શું કરે.
હજીભાઈની અસીમ કૃપાથી આપણે ગિરનારની નીચે ઉતરી ગયા છીએ અને પાઇનેપલના સ્પોન્સર આ છે. અને સોડા હમણાં આમ પી, સાદી સોડા.
એના સ્પોન્સર.
અને પછી બસમાં બેસીને આપણે વહી જવાનું ઘરે. આપણે જુનાગઢ બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. હું ને ગૌરાંગભાઈ ને અજયભાઈ. હાલો હવે જઈ ઘરે ગોંડલ.